હથિયારો એ માત્ર હિંસાનું સાધન કે શક્તિ પ્રદર્શન માટે નથી, પરંતુ શસ્ત્રો એ ધર્મની સ્થાપનાનું સાધન છે. ભગવાન શ્રી રામે ધનુષથી રાવણનો વધ કર્યો હતો. મા દુર્ગાએ શસ્ત્રથી અસુરોનો સંહાર કર્યો અને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સુદર્શન ચક્રથી અધર્મીઓનો નાશ કર્યો હતો. શાસ્ત્રોમાં દર્શાવાયું છે કે ધર્મની સ્થાપના અને રક્ષા માટે શાસ્ત્રો સાથે શસ્ત્રો પણ અનિવાર્ય છે. ભુજના લશ્કરી મથકમાં વિજયાદશમીના પાવન પ્રસંગે શસ્ત્રપૂજન કરતા દેશના રક્ષામંત્રી રાજનાથસિંહે જણાવ્યું હતું કે દેશના રક્ષામંત્રીનો લકીનાળા ખાતે શસ્ત્રપૂજનનો કાર્યક્રમ ખરાબ આબોહવાના કારણે રદ થતા તેમણે ભુજના લશ્કરી મથક ખાતે શસ્ત્રપૂજન કર્યું હતું. આ અવસરે સેનાના જવાનોને સંબોધિત કરતા તેમણે જણાવ્યું હતું કે જે રીતે વિદ્યાર્થીઓ પોતાના પુસ્તકોને મસ્તક પર રાખે છે, તે રીતે સૈનિકો પોતાના શસ્ત્રને સન્માન આપે છે. શસ્ત્રોની પૂજા એ માત્ર શસ્ત્રોનું જ નહીં, પરંતુ તેને ધારણ કરનાર સૈનિકનું પણ સન્માન છે. ધર્મ અને ન્યાયની રક્ષા માટે માત્ર શાસ્ત્રો પૂરતા નથી, પરંતુ તેના રક્ષણ માટે શસ્ત્ર અને શક્તિ પણ જરૂરી છે. રક્ષામંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે શાસ્ત્રોના મામલે ભારત આદિકાળથી સમૃદ્ધ છે. હવે શસ્ત્રો મામલે પણ સમૃદ્ધ થયું છે. ભારત હવે માત્ર શસ્ત્રોનો ઉપભોક્તા નહીં, ભારત હવે માત્ર શસ્ત્રોનો ઉપભોક્તા જ નહીં, નિર્માતા અને નિકાસકાર પણ બન્યું છે. શસ્ત્રો મુદ્દે ભારત આત્મનિર્ભર બન્યું છે. ભારત જેવા વિશાળ અને વિવિધતાપૂર્ણ રાષ્ટ્ર માટે શસ્ત્રોનું સવિશેષ મહત્વ છે. ભારત સામે અનેક પડકારો છે. ભારત સામે વિદેશી તાકાતો સાથે આતંકવાદના પડકારો છે. ઓપરેશન સિંદૂર વખતે ભારતની સેનાએ સાબિત કર્યું હતું કે ભારતની અખંડિતતા સામે આંખ ઉઘાડનારને મુંહતોડ જવાબ આપવા માટે દેશના સુરક્ષા બળો સંપૂર્ણ સજ્જ છે. ઓપરેશન સિંદૂરથી યુદ્ધ ભારતનું લક્ષ્ય રહ્યું ન હતું. ઓપરેશન સિંદૂર એ માત્ર આતંકવાદ સામે ભારતનો જવાબ હતો અને દેશના સૈન્યએ બહાદુરીપૂર્વક આતંકવાદને જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતીય સેનાએ વારંવાર પોતાના શૌર્યનો દુનિયાને પરિચય આપ્યો છે. કચ્છના સિરક્રિક વિસ્તારનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું હતું કે સિરક્રિકનો પ્રશ્ન 78 વર્ષથી ઉકેલાયો નથી. ભારતે અનેક વખત વાતચીતના માધ્યમથી ઉકેલવાના પ્રયાસો કર્યા છે, પરંતુ પાકિસ્તાનની નિયતમાં ખોટ છે. પાકિસ્તાન હાલે ક્રિક વિસ્તારમાં સૈન્ય માળખું ઊભું કરી રહ્યું છે, ત્યારે પાકિસ્તાનને પડકારતા તેમણે જણાવ્યું હતું કે પાકિસ્તાને એ ભૂલવું ન જોઈએ કે કરાચી જવાનો એક માર્ગ ક્રિકમાંથી પણ પસાર થાય છે. ભૂતકાળમાં ભારતની સેના લાહોર સુધી પહોંચી ગઈ હતી. પડોશી રાષ્ટ્રને ભૂલવું ન જોઈએ. રક્ષામંત્રી વિજયાદશમીના પાવન અવસરે સેનાના જવાનો અને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આ વેળાએ Army Chief General Upendra Trivedi, Southern Army કમાન્ડરના General Officer Commanding in Chief Lieutenant General Dhiraj Seth, 12મી ક્વાર્ટર્સના Corps Commander Lieutenant General Aditya Vikramsinh Rathi, ભારતીય આર્મી, નૌસેના, વાયુદળ, બીએસએફના અધિકારીઓ, વિવિધ પાંખના જવાનો હાજર રહ્યા હતા.
आजादी के 78 साल बीत जाने के बावजूद सर क्रीक इलाके में सीमा को लेकर एक विवाद खड़ा किया जाता है। भारत ने कई बार बातचीत के रास्ते इसका समाधान करने का प्रयास किया है, मगर पाकिस्तान की नीयत में खोट है, उसकी नीयत साफ नहीं है। जिस तरह से हाल में पाकिस्तान की फौज ने सर क्रीक के सटे इलाकों में अपना मिलिट्री इंफ्रास्ट्रक्चर बढ़ाया है, वह उसकी नीयत बताता है। साथियों, भारत की सीमाओं की रक्षा भारतीय सेनाएं और बॉर्डर सिक्योरिटी फोर्स मिलकर मुस्तैदी से कर रही हैं। अगर सर क्रीक इलाके में पाकिस्तान की ओर से कोई भी हिमाकत की गई तो उसे ऐसा करारा जवाब मिलेगा कि इतिहास और भूगोल दोनों बदल जाएंगे मेरे साथियों। और 1965 की जंग में भारत की सेना ने लाहौर तक पहुंचने का सामर्थ्य भी दिखाया था। आज 2025 में पाकिस्तान को याद रखना चाहिए कि कराची का एक रास्ता क्रीक से ही होकर गुजरता है। साथियों, आज जब हम यहां शस्त्र पूजा कर रहे हैं तो हमें मां दुर्गा के उस स्वरूप को भी स्मरण करना चाहिए जब सभी देवताओं की शक्तियों का सम्मिलन हुआ और वह दिव्य शक्ति के रूप में प्रकट हुई। मां दुर्गा इस बात की प्रतीक है कि जब विभिन्न शक्तियां एकजुट होती हैं तभी असुरों का संहार संभव हो पाता है। इसमें हमारी नेशनल सिक्योरिटी इंफ्रास्ट्रक्चर के लिए भी एक मैसेज है। थल सेना, वायुसेना और नौसेना, ये तीनों ही सेवाएं और हमारे और बीएसएफ हमारी यह शक्ति के स्तंभ हैं। जब ये सभी मिलकर कार्य करती हैं तभी हम हर चुनौती का प्रभावी ढंग से सामना कर सकते हैं। और हमारी सरकार लगातार अपनी सेनाओं के ज्वाइंटनेस पर भी बल दे रही है। साथियों, आज भी हमें ज्वाइंटनेस का ही एक उदाहरण देखने को मिला है। एक्सरसाइज वरुणास्त्र द्वारा हमारी सर्विसेज की संयुक्त क्षमता का प्रदर्शन देखकर मुझे पूरा भरोसा हो गया कि हम हर चुनौती का सामना करने के लिए तैयार हैं और दुश्मन के हर इरादे को नेस्त नाबूद करने के लिए पूर्ण रूप से तैयार हैं।